વિશ્વજીતભાઈને બોલાવો તો જરા ખ્યાલ આવે આખી મેટર શું છે.
આ જ વસ્તુ કાલે
કામગીરી કરવા નથી માંગતા.
ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મોહમ્મદપુરાથી બી ડિવિઝન પોલીસ મથક પાસેના નાળાની હાલત જર્જરિત થવા સાથે સફાઈ પણ કરવામાં આવતી ન હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ પાલિકા કચેરીએ હલ્લાબોલ કરી વિપક્ષી સભ્યો સાથે પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મુખ્ય માર્ગ ઉપર બી ડિવિઝન પોલીસ મથક પાસે આવેલ નાળું જર્જરિત હોવા સાથે નાનું પણ છે, તેમજ સફાઈ પણ થતી ન હોવાથી લોકોના ઘરમાં વરસાદી પાણી ભરાઈ જવા જેવી સમસ્યા થઈ રહી છે. જે મુદ્દે રહીશોની રજૂઆત બાદ પણ કોઈ કામગીરી નહીં કરવામાં આવતા અંતે આ મુદ્દે રહીશોએ પાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કર્યું હતું. ત્યાં ઉપસ્થિત વિપક્ષી નેતા શમસાદ અલી સૈયદ, દંડક હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના વિપક્ષી સભ્યોને પણ સાથે લઈ પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરી સમસ્યાના નિવારણ માટે રજૂઆત કરી હતી.
કેમ કે આ વર્ષોથી અમારી પ્રોબ્લેમ છે, કોઈ જોતું જ નહીં. પોલીસવાળા, ડીએસપી બધા જોતા જોતા અમારા ઘરમાં પાણી હોય તે બી એ લોકો જોતા જોતા જાય, ઉલટા હસે કે આ હું નાવડીઓ ચાલે, આ લોકોના ઘરમાં નાવડીઓ ચાલે. અલા ભાઈ, અમારી જગ્યા પર તમે લોકો રહો તો તમને ખબર પડે કે કેવી રીતના રહેવાય. અમે જેવી રીતના રહેતા છે ને વર્ષોથી, એવું નથી પ્રોબ્લેમ કે ચોમાસામાં જ, આ વર્ષોથી પ્રોબ્લેમ છે. પાણી આવે, વરસાદ પડે કે નહીં પડે, પણ આ ચોમાસું બારે માસ જ છે અમારા ઘરે, એટલે અમને કોઈ જોવા નથી આવતું. એક વીક સુધીની વાત જોઈએ અમે લોકો, નહીં હોય તો પછી અમે રસ્તો બંધ કરીને જાતે જેસીબી બોલાવીને આખો રસ્તો તોડી કાઢીશું. એની જવાબદારી નગરપાલિકાની રહેશે, અમારી જવાબદારી નહીં. અમે પોસ્ટર બનાવીને છપાઈ દઈશું.
ત્યાંથી મુખ્યત્વે રસ્તો છે, માન્ય વડા આપણા કલેક્ટરશ્રી જાય છે, ડીએસપી સાહેબ જાય છે, અન્ય અધિકારીગણ જાય છે, ત્યાંથી ધારાસભ્ય પણ જાય છે, ત્યાંથી વોર્ડ નંબર નવના કાઉન્સિલર પણ જાય છે. અને આખો જે કંઈ મુખ્ય દહેજનો, બાયપાસનો, હાઈવેનો જે પણ મુખ્ય બધો જે કંઈ ટ્રાફિક છે એને પણ ત્યાંથી ડાયવર્ટ કરેલો છે. આ મૂંગી બેરી નગરપાલિકાને આજે અમે જગાવીએ છીએ અને સાથે સાથે આહવાન પણ કરીએ છીએ તમારા થકી કે જો એક અઠવાડિયામાં આનું નિરાકરણ ના આવ્યું તો અમે જાતે જ ખોદવાના છે, જાતે રસ્તો બંધ કરીશું અને સમગ્ર જે કંઈ પણ ઘટના બનશે એની સમગ્ર જવાબદારી નગરપાલિકાની રહેશે.